હમ હમ મારા ખેતરમાં ખજાનો. મારા કાકા સપનામાં આવીને કીધું હશે ખજાનો. ઓ ઓ હશે. એ તો મને કોક લઈને જવા દે, બધો ખજાનો કાઢી લઉં. તોય કશું જડત્યું નહીં. હમ. ને ઓમ નહીં, ઓમ જવાનું ને. આને શોર્ટકટ સુધી નહીં જાઉં, આટલા જ જાઉં ના, કોઈ ખબર નહીં મારો મારા સિવાય ખજાનો. હા હા, હું આવીને જ જવા દેવો. હા, મારા ખેતરમાં તો ખજાનો હશે. હા,
અલ્યા તારી આ ચિયો અડધી રાતનો હોય કે હું વાત એકલો એકલો વાતો કર. જો તાન ગટા બાપા, તારી પેલા તો હું ના કાઢ નાખું તો કેજો. તાન ઘરે જઈને પાવડો લઈને નેહરું. મેળ પડી ગયો હાથ તો તો હું એ કરોડપતિ બની જ જવાનો હ. પછી માર ડોશી કહેતી હતી ને કે તને દાગીના દાગીના નહીં કરી આપતા, પાંચ લાખની હેર કરાવું. પાવડો કેટલો નાશ્યો હ. ઓય, અલે આ આ રહ્યો ને પાવડો. હવે ડુસીન કે તું રાજી થઈ જા, પણ હાલ નહીં કેવું, ડુસીન સરપ્રાઈઝ આપી હતો. પેલા જઈને કાઢી આવું. ગટો બાપો ખજાનો ખજાનો કરતા હતા, ઈ કે કોઈને વાપર્યું નહીં, પણ ગટા બાપાને કે તમે જોઈ લેજો, તમારી પેલા હું પહોંચી ગયો છું ને ખજાનો લઈને આવતો રહ્યો છું. જવા દે ફટાફટ, નકર ગટો બાપો વચ્ચે આવી ગયા ને તો પાછા મને નહવાડીએ ઈ. આ તું જ નડો, તું જ તું જ મારી ડુશીની હારો નહીં લાવવા દેતો ના ઝારા કોમમાં હેડો હિમોય નડો હ. તું વર રાખ, ખાલી વર રાખ, તને હું નવો લખાઈ દઉં, પ્લાસ્ટિક નો લાઈન નાખવું હોય કે પણ તને ના રાખવું હોય કે તને વર રાખ. તું અત્યારે તારા કોમમાં જવું ને એટલે તને કશું નહીં કહેતો. તમને નવા નખાઈ દઉં, તમે એ વખાતા નહીં, પણ મોડું થતું હોય ને વખાતા નહીં. ગટા બાપાને કે વાપરી લેજો ગટા બાપા, તમારી પેલા આવીને હું ખજાનો કાઢી દેવાનો, પણ આવવાની પેલા ગટા બાપાને ખબર પડવી જુઓ નહીં. ફટાફટ જવા દે.
લા કૂતરો પહ તો ચોટી ના પડે નકર અમને દાવ હાથમાં એમને પગ ભગા થાય અમને. આમ આખું આખું હોય તો લાગે થોડી આવે. સાચવી સાચવી હેડવાની. હજુ કઈ પહી રહ્યું. હમ આવો ના, હવે જતું રહ્યું આખું આખું તો હવે ના આવે. આવે ને તો આ પાવડો મેલું. હવે આવ્યું લાગો, આવ્યું નહીં.
આ ઘટાજી
હા,
જોતા નહીં, પાડતા નહીં ઓમાં તમે.
તું નહીં પાડતો એમ કે તું મને આટલે કરો વાત કરો હો.
તમે ઓમ ડોળા ખાતા આવો હો ને આખો દાડે.
આ આ વેલા વેલા ઉઠી હેડ્યો, આ તારું મોઢું જોવા મળ્યું આવી ગયું હતી.
ઓહો, એવું શું કામ કરવા જતા હશે કે મારું મોઢું જોવા વહેલા? અલા ઘટાજી, આ હોજ પડી હોજ અને અંધારું થયું હ,
એ અંધા, તારું મોઢું કેમ જોવા આખો દાડી કોઈ?
અને વહેલા જોકા ગોડા હો ગોડા, આ ગોડા એમ જેમ કરી રહ્યા હો.
ના રે,
ના રે પા કેવા આયા હો. આ પાલો લઈને ચો હેડ્યા?
ખેતરમાં
આ અડધી રાતે ખેતરમાં
ભૂંડ્યા હતા લે.
ભૂંડી આયા તો તમે કાકા કેવું ઠાર્યું હો?
ના રે, કશું નહીં ઠાર્યું.
ઠાર્યું તો કહું મૈયા આવું લેવા.
ના, કશું નહીં ઠાર્યું તો.
એવું એમ
હા
ઘટાજી, આ તો હવે ધ્યાન રાખજો તાન, હો હોમું જોઈને હેડો.
હમ હા, કે પેલું તું એ ધ્યાન રાખી દે કે પેલું કૂતરું ચોટી પડશે એમનો.
તમે ચોટ્યું કદે?
ના રે, માજો તો પાવડો કરવા તો બે આલુ.
ઓ ચોટ્યું જ કહેજો, સોડાવા આવશું આપણે હો.
હા હા, એક તું યાર
હા ગટાજી.
એ હારું કર્યું અને કીધું ના, નકમ બધું અમને લઈને આવો થંગા થંગા, તને બધું લઈ જો તે રહ્યો. અને મારા પાકમાં કશું આવડતું જ ના, પછી હું શું કરું? જલ્દી માં જલ્દી ચંપાય નહીં પેલા ભૂલી ગયો. વાહી પેલા કાંથી વાહી આ લેબડી થળમાં ગોદવાનું.
આ પગની પાત તો વાયકાન જ પડી રહી હ. નક્કી આજે ટુકડા ખેતર જ ગયા હ. આ તો ઈરા ખોદતા હોય ને તોય ખજાનો છૂટાઈને લઈને આવતો રહું, પણ કાઢી નાખું ખરી. અલે આ હા, અવાજ તો આવજ છે, આવજ છે અવાજ. ઓ તારી ગટો બાપો તો વાયકાન જ છે. જો કે ડાયરેક્ટ જવું, ડાયરેક્ટ જ જવા દે, નકર નાહી જાહન હંતે જાહ. જવા જ દે અંદર. ઓ તારી આ ગટાજી, શું કાર?
હા, આ તું વાતો ક્યાંથી આવ્યો?
હું તો ખેતરમાં પાણી પાવા ગયો તો, પાણી પાવા
હા, તે ઓય ચમ આવ્યો?
આટલે બેહવા આવ્યો તમારા જોડે. તમે ખોદતા હતા ને તે હોપડીને
તેમ બેહવા આવ્યો?
તમે હોય અડધી રાતના લેબડો જમ પાડવા આયા, મને કહેજો ખાલી.
અરે એમને પાણી લઈ જાઓ યાત્રા બનાવવા.
યાત્રા યાત્રા બનાવવા કે મન ખબર હે પાહુ તમે શું કરવા આયા હે.
શું કરો આવ્યું?
તમે તો આગળ નેહરા માર વાળા જોડે તાન શું વાતો કરતા હતા?
હા, આપણે બે ખુદ કે વધારે મારું ઓછું તારું.
એવું થોડું હતું છે, બધે બધું હું લઈ જાય.
બધે બધું નહીં, ભાગ ભાગમાં લેવાનું.
ભાગ ભાગ કશું નહીં, તમારે આપવું હોય ને આપણે બે ખોદીએ, બરાબર?
હા, મારા કાકાએ કીધું તું, તાર કાકાએ કીધું તું.
મારું બેટું વાત તો સાચી છે. આપણે બે એક કામ કરીએ, આ બીજાને ખબર પડે ને એની પહેલા આપણે બે ખોદી અને લઈ જઈએ ઘરે.
ભાગ ભાગ. હા, વાલા
પણ અડધો ભાગ મારો થા, એમ તો હું એ ખોદું હું.
હા, અડધો ભાગ તારું વાલા. લા તું વાલે ખોદ મને હવે આવ્યો.
ના, તમે એક કામ કરો તો પેલા તમે ખોદો ભાઈ, હું તમે થાકો ને એટલે મને કહેજો.
લા લાય.
પણ ગટા બાપા જો અડધો ભાગ માર લેવાનો જ છે હો.
હા, હારું લે.
એમ હું ખોદું હવે થાચ્યા?
ના રે, નહીં થાક્યો.
હા તો ખોદો. ગટો હાકા ખોદતો ખોદી રે ને એટલે માટલું ને એટલે લઈને નાહી જાવું, ઘર ભેગું થઈ જાવું. ગટાને કે ખોદ તું તાર ખોદવું હોય એટલું. ગટા લા હું ખોદું હવે.
હા, ખોદ લે. હા, વાને ખોદવા દે અને માટલું નેકળો તો આજ લઈ ઘર ભેગો ફોડીને અમદાવાદ જતો રહું. આપણે વાયરે તો કાન મન ગોતવા આવશે ઈકન પછી અમદાવાદથી ડાયરેક્ટ દિલ્હી, પછી એકથી બાલુ બાઈ ફુર લઈ જતો રહેવાનું.
ગટા બાપા
હા,
હજી કોઈ દેખાતું નહીં.
ખોદ ખોદ, ફોડે ફોડે. એય ઓય, તા ભાગમાં આટલો અડધો લેબડો નીકળ્યો, આયલું લઈ જતો રે હો.
હા ચમ
અત્યારે ખજાનો આવ્યો જો, અડધો લઈ જતો રે.
એટલે એ ખજાનો માર ખજાનો લેવાનો હ.
તે લઈ જા યો
ખજાનો ચો નિહાર્યો હ હજુ?
ને હારું તો હો.
ચો નિહાર્યો
આ લઈ જતો રે અડધું, પણ હું બધું લઈ લઈશ તો.
એવું?
હા.
હાર તો એક કામ કરો, આમાં કશું નહીં.
હમ
તમને ખાનું સપનું આવ્યું તું?
મારા કાકાનું એ કીધું તું કે તાર ક્ષેત્રમાં પેલો લેબડો રે મોટો હ, અ ઈકન પેલો એના થાળમાં ખજાનો હ.
શું કીધું તું? હોવે ખજાનો હોય એવું કીધું તું ને?
હ,
હું એ તમારી વાત સાંભળીને જ આવ્યો ક્યારથી.
તે મારે કેમ વાત વાપરી તી લે?
તો ખોદીએ આપણે ભાઈ, નેહાર છે તો અડધું અડધું લઈએ.
હા હેડ, અડધું અડધું તારું. નીકળ્યું?
ના ચાલુ હ.
કર ચાલુ જલ્દી.
લો તમે ખોદો ઘડી, ખોદ ખોદ જ કરો.
થાક્યું લે?
હોવે ગટાજી, હું તો પછી પેલી ચાર બંગડી વાળી ગાડી કે ને હીરી લાય.
હા, હું તો મારો ડોશીવાળા હાલ લઈ જવાનું લે.
એટલે એ તો મારે તને ડોશી દાગીના કરાવવાના. બાપી ડોશી ચાર ને મન સેવા કેટલી કરે તમે જુઓ તો મારી.
મારે કશું સેવા નહીં કરે, ખાલી એમાં થાપો મેલ મેલ કરે પછી શું કરવાનું?
આ ખોદજો ફટાફટ, ખોદો, ખોદ ખોદ જ કરો.
થાચી રહ્યું,
એ તો કહું થાચી રહ્યો, ડોશી ખવડાવતી નહીં કરે.
થાચી રહ્યું કે ખોદ ખવડાવ્યું નહીં એટલે તો
ખોદો ખોદો ખોદો, હજુ ખોદો.
લેવા ખોલ.
હાલ લાવો.
બધું ખોદાવું આના જોડે અને હું બધું લઈને દોડી ઉડું. હો, આરે શોખ મહેનત કરતો કરવું જ કરવા દે. મારે તો કશું મહેનત કરી દઉં, હવે આરામથી બેસી જાઉં. ખોદ ખોલ ખોદે, નીકળ્યો નીકળ્યો.
હજુ ને હાર્યું નહીં.
હજુ કોઈ ઊંડું ખોલ. આ ખોલે, આપણે તારા ઉપર પડો તો હું લઈને દોડી ઉડીશ. તો
મારો પણ હાનો પડે,
તો આ વહી મારું ઉપર પડે લે. હું હમણાં તે પણ આ જો બહુ દેખાય છે.
હાનો પડે, હાનો પોઠું ચોડે વર રાખજો.
શીનો તો આજ તો મારા જોડે હે એની પહી ગળું કાપી નાખીશ બહુ બોલું તો.
ગટા બંધ થઈ જાજે.
ગટો ના કાય ગટાજી કે.
એ હાય.